સ્થાનિક સ્વરાજ્યનું રાજકારણ પ્રદેશ કક્ષાએ પહોંચ્યું છે ગુજરાત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થયા બાદ ટિકિટ ફાળવણી થતાં જ ખાસ કરીને ભાજપમાં અસંતોષની આગ ભાબુકી ઉઠી છે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે જેમાં રાજકોટ જિલ્લામાં મહત્વપૂર્ણ ગણાતી જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપમાં સ્થાનિકથી લઈને પ્રદેશ લેવલ સુધીનો જૂથવાદ ઉઘાડો પડ્યો છે ધારાસભ્ય જયેશ રાદડીયાના જૂથનો હોવાથી પ્રદેશ કક્ષાએ વઘ વાપરીને યુવા પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટે ટિકિટ કપાવી હોવાનું પૂર્વ પ્રમુખ સુરેશ સખરીયાએ ગંભીર આક્ષેપ કરીને અન્ય બેતાલીસ ઉમેદવારોના ટેકાથી ભાજપમાં સામૂહિક ઉમેદવારી પત્ર પરત ખેંચવા અને રાજીનામા આપી દેવાની ચીમકી આપતા ઓહાપો મચી ગયો છે જોકે ગઈકાલે આખો દિવસ બેઠકનો દોર ચલાવીને ધારાસભ્ય જયેશ રાદડિયાએ મનામણા કરી ડેમેજ કંટ્રોલ કર્યું હતું આ ઘટનાક્રમે જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં રાજકીય માહોલ ગરમાવો લાવી દીધો છે અને આ વાત પ્રદેશ સુધી પહોંચી છે રાજકીય સૂત્રો કહે છે કે અગાઉ સંસદની ચૂંટણી સમયે પોરબંદર બેઠક માટે દાવેદારી કરાતા કોરાટ અને રાદડિયા જૂથ વચ્ચે મતભેદ સર્જાયો હતો અને બાદમાં ગત વિધાનસભાની ચૂંટણી સમયે જેતપુર બેઠક પર પ્રશાંત કોરાટની ટિકિટ જોઈતી હતી પરંતુ

આજે જ્યારે મિટિંગ મળી છે ત્યારે એમને સમજાવટથી બધા સભ્યો અત્યારે એગ્રી થઈ ગયા છે અને કોઈએ ફોર્મ પાછું ખેંચવાનું નથી આ રીતના અમારી રણનીતિ નક્કી થઈ છે અને આજથીના જ જેતપુર શહેરમાં પ્રચાર કાર્ય ચાલુ કરી દેવામાં આવશે અને જેતપુર શહેરમાંથી ઓછામાં ઓછી આજે જ્યારે બેતાલીસ સીટ ઉપર ઉમેદવાર જન ભારતીય જનતા પાર્ટીને લડતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી હું અને જયેશભાઈ આ સમગ્ર ચૂંટણીમાં

બેય વચ્ચે કેવી રીતના અંતર વધ્યા એના માટેના પ્રયાસ છે અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક છે જયારે જસુબેન ખોરાક બે હજાર બાર બે હજાર જયારે ધારાસભ્ય હતા ત્યારે જેતપુર શહેર ની માત્ર બે હજાર મત ની આવતી અમે ભારતીય જનતા પાર્ટીના સૈનિક તરીકે આજે જ્યારે કાર્ય કરી રહ્યા ત્યારે જેતપુર શહેર ની લીટ અત્યારે ત્રીસ હજાર મતે પહોંચી જાય તો ભાજપ જેતપુર શહેરમાં ભાજપ પાર્ટી કેવી રીતના પતી જાય એના માટે સંપૂર્ણ પ્રયાસ કરેલ છે

મેન્ડેટ આપ્યો છે અત્યારે હાલની અંદર બેતાલીસ ઉમેદવારો અમે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીના મેદાનની અંદર છીએ જે કંઈ પ્રશ્ન હતો એ ઘરનું છે અમારું અમારા ઘરની વાત હતી અને બેઠક કરી અને એ વાત પૂર્ણ થઈ છે આવતીકાલે સવારથી તમામ ઉમેદવારો સક્રિય રીતે પોતાના વોર્ડની અંદર કામે લાગી જવાના છે ચુમ્માલીસમાંથી બેતાલીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટી પૂરી તાકાતથી લડશે જેતપુર એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ગઢ રહ્યો છે વર્ષોથી રાજનીતિની અંદર દરેક સમાજ નાના નાની જ્ઞાતિ અને છેવાડાના ગરીબ પરિવાર સુધી એક રાજકીય રીતે અમે અહીંયા સૌ આગેવાનોએ અને કાર્યકર્તાઓએ ટીમ ભાજપ બની અને છેવાડાના ગરીબ પરિવાર સુધી કામ કર્યું છે નાના નાના ઘરે એક એક પ્રસંગ સુધી હાજી આપવાના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે આવનારી ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીનો જવલંત વિજય થશે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે એક ધારાસભ્ય તરીકે મને વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપર કે પૂરી તાકાતથી ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ હોડમાં કામે લાગી અને ફરીથી નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવશે માટે અમે પ્રયત્નો કરશું જયેશભાઈ તેતાલીસ નામ જાહેર કરી બે નામ ડિક્લેર નતા કર્યા તો પહેલેથી જ એવું પ્લાનિંગ કેમ ઉપરથી કોઈ સૂચના હતી શું આખું એમાં એમાં પ્રશ્ન આખું એવું થયું કે સ્વાભાવિક રીતે અમારા જ અહીંથી કોઈ પાર્ટીના જ આગેવાનોએ જેતપુરની અંદર ભારતીય જનતા પાર્ટીનું નબળું દેખાય જેતપુરમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા ન બને એ માટે પણ પ્રયત્ન કરેલા હોય અને એના કારણે કે કે જ્યાં એક સીટ ઉપર રોકી કરે કીધું કોઈ અમે થવાના નથી બેતાલીસ સીટ ઉપર મેન્ડેટ મળ્યા છે બેતાલીસ સીટ પાર્લામેન્ટરી બોર્ડ ની અંદર નામ ચર્ચા કરી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોડી મંડળ સાથે ચર્ચા કરી અને બેતાલીસ નામ પર સહમતી થઈ છે અને એ બેતાલીસ અમે જે નક્કી નામ છે બેતાલીસ ઉમેદવારોને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું છે એટલે પૂરી તાકાતથી કે ક્યાંય ભાજપનું નબળું દેખાય એ માટેના પણ પ્રયત્નો થયા હોય પણ કીધું એમ કે આ વિસ્તાર ભારતીય જનતા પાર્ટીનો ઘટ્યો છે કારણ કે છેલ્લી અનેક ચૂંટણીઓનો હું સાક્ષી છું હું પોતે વિધાનસભાની ચૂંટણી લડતો હોય નગરપાલિકાની અનેક ચૂંટણી આવી લોકસભાની પણ ચૂંટણી આવી હોય એનાથી અનેક ગણી લીડ પણ અમને ભારતીય જનતા પાર્ટી ને જેનું કારણ છે કે એક નાના નાના સમાજ નાની નાની જ્ઞાતિ હોય દરેક જ્ઞાતિ સમાજ અને છેવાડાના પરિવાર સુધી હંમેશા સક્રિય રહી અને અમે ત્યાં સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા છે સુખ દુઃખમાં ભાગીદાર બેસી એટલે સામે મતદારો કાયમી માટે રિઝલ્ટ આપ્યું છે અને આ નગરપાલિકાની ચૂંટણીની અંદર જે કંઈ ઘટનાક્રમ બનો જે કંઈ ન્યૂઝ ચાલ્યા અને કીધું કે ક્યાંય પણ એટલે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ કામે લાગી ગયા છે અને ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર જે લોકોને અપેક્ષા પણ નહીં હોય બેતાલીસ ચુમાલીસ સીટ છે મેક્સિમમ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી અને ફરી પાછું ભારતીય જનતા પાર્ટીનું શાસન અમે લાવશું જયેશભાઈ જે રીતના આપણે કહ્યું કે પાર્ટીના જ કોઈ કાર્યકર્તાઓ જે આગેવાનો એ આવું કર્યું છે ચૂંટણી બાદ તેની સામે કોઈ કક્ષાએ કાર્યવાહી માટેની માંગ એટલે કીધું કીધું કે આખી નગરપાલિકાની ચૂંટણી કે જ્યાં સંક્રાંતિ હોય પાર્લામેન્ટ બનનામથી હોય અને દાખલા તરીકે કીધું કે એક વિખી રાખવાના પ્રયત્નો કરવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીનું અહીંયા નબળું થાય એટલે જયેશભાઈનું નબળું પ્રદાન એવા પણ પ્રયત્નો થયા હોય એના હિસાબે આગળ કર્યા પણ કીધું કે બીજા તમામ ઉમેદવારો બધા ઉમેદવારો આજે હાજર છે એ મારી અત્યારે આખો ટાર્ગેટ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની કેમ વધારે વધારે સીટો આવે ફરીથી અમે નગરપાલિકાની અંદર શાસન આપી શકીએ તમામ અમારા ઉમેદવારો અહીંયા અત્યારે ઉપસ્થિત છે અને તમામ લોકો અત્યારથી જઈને જઈને અહીંયા વોર્ડ અંદર કામે લાગેલા છે પાર્ટીના કાર્યકર્તાઓ પણ કામે લાગે છે એટલે મારો ધ્યેય અત્યારે કે છે કે જેતપુર નગરપાલિકાની અંદર મેક્સિમમ સીટો

પ્રમુખ તરીકે રહી સભ્ય તરીકે રહી નહીં પણ આની અંદર જેતપુર નવાગઢ નગરપાલિકામાં નેતૃત્વ આપ્યું છે સાથે મળીને તમારે કામ કર્યું છે આખી એક ટીમ ભાજપ બની અને દર ચૂંટણી અંદર નગરપાલિકાની એક વાત નહીં પણ વિધાનસભાની ચૂંટણી હોય લોકસભાની હોય તો સુરેશભાઈ એટલે આખી અમારી ટીમ જેતપુર શહેરનું બધું આખું ઇલેક્શનનું મેનેજમેન્ટ સંભાળતા હોય આખી અમે ટીમ વર્ક બની કામ છે અને આ ચૂંટણીમાં પણ ટીમ બનીને અમે કામ सुरेश भालिया साथे ब्यूरो रिपोर्ट टुडे गुजराती न्यूज़